નાના વરાછા સ્થિત કૌશલ વિદ્યા ભવનમાં આ વર્ષે ગણેશોત્સવ માટે અનોખી થીમ સાથે આ ઉજવણી કરવામાં આવી છે. અહીં ભગવાન શ્રી ગણેશની સ્થાપના ભારતના અંતરિક્ષ ક્ષેત્રે પ્રાપ્ત થયેલ સિદ્ધિઓને આધારિત થીમ પર કરવામાં આવી છે. આ અવસર પર તાજેતરમાં જ સમગ્ર દેશનું ગૌરવ વધારનાર અંતરિક્ષ યાત્રી શુભાંશુ શુક્લા તથા તેઓ આ સ્પેસ સ્ટેશનમાં સાથે લઈ જવામાં આવેલી 16 કૃતિઓની ખાસ રજૂઆત કરવામાં આવી હતી. આ કૃતિઓ ભારતના અદ્વિતીય સાંસ્કૃતિક વારસાની ઝાંખી સાથે સાથે દેશે અંતરિક્ષ વિજ્ઞાનમાં હાંસલ કરેલી સિદ્ધિઓને પણ ઉજાગર કરે છે. આ થીમનો મુખ્ય હેતુ બાળકોમાં અવકાશ સંશોધન પ્રત્યે જિજ્ઞાસા જગાડવાનો તેમજ ભવિષ્યમાં આ ક્ષેત્રે આવા નવા સંશોધન કાર્ય કરી દેશને અદ્વિતીય સિદ્ધિઓ અપાવે તથા ભારતનું નામ રોશન કરે તે હતો. કૌશલ વિદ્યાભવનની આ નવીન પહેલમાં સમાજમાં પ્રેરણારૂપ બની છે અને સૌના આકર્ષણનું કેન્દ્ર પણ બની છે. ત્યારે ગણપતિ ઉત્સવમાં હાલ કૌશલ વિદ્યાભવનના શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ ભક્તિભાવ સાથે ગણેશજીની પૂજા અર્ચના પણ કરવામાં આવી રહી છે.
રિધિ ગઢિયા છે. હું કૌશલ વિદ્યા ભવનમાં આચાર્ય તરીકેની ભૂમિકા ભજવું છું. આ વર્ષે અમારી શાળામાં ગણેશ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે એક અનોખી થીમ પસંદ કરી છે. થીમ અમે અંતરિક્ષમાં જે ઇન્ડિયાએ એટલે કે ભારતે જે સિદ્ધિ હાંસિલ કરી છે એને લગતી તમે અહીંયા જોઈ શકો છો. એમાં અમે ચંદ્રયાન 3 કે જેમાં ભારત પૂરા વિશ્વમાં ચોથા ક્રમે હતો અને ફર્સ્ટ ક્રમાંક પર હતા કે જેમણે સાઉથ પોલ પર લેન્ડ કર્યું હતું. આ ઉપરાંત હાલમાં જ શુભાંશુ શુક્લા કે જેને વિશ્વમાં ભારતનો ડંકો વગાડ્યો છે, એવા શુભાંશુ શુક્લાને પણ અમે કવર કર્યા હતા અને એ દ્વારા બાળકોને અમે અંતરિક્ષ ક્ષેત્રે રુચિ પેદા થાય એ માટે એમની સાથે એ જે વસ્તુ લઈ ગયા હતા, જે અમદાવાદના વિદ્યાર્થીઓએ જ બનાવેલી છે, એ પણ અમે દર્શાવી હતી અને એમને પોતાનો રસ જે છે એ અંતરિક્ષમાં જાગે એ માટે આ આયોજન કરેલ હતું. આ ઉપરાંત અમે જે પણ સિદ્ધિઓ હાંસિલ કરી છે તેનો પ્રોજેક્ટર દ્વારા બાળકોને માહિતી પણ આપીએ છીએ. આ 10 દિવસ દરમિયાન અમે ઇકો ફ્રેન્ડલી ગણેશની કોમ્પિટિશનનું પણ આયોજન કર્યું હતું. આ ઉપરાંત દસેય દિવસ દરેક વર્ગના વિદ્યાર્થીઓ આરતી અને પૂજન કરે છે. જે ટાઈમે એ લોકો આરતી અને પૂજા કરવા માટે આવે છે ત્યાં એ સમય દરમિયાન ભારતે જે અંતરિક્ષમાં સિદ્ધિ હાંસિલ કરી છે એના લગતી બધી જ માહિતીઓ જે છે એ આપવામાં આવે છે.